સાથે તમામ પ્રાંત અધિકારીઓ સાથે શુભેચ્છા આપલે કરવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી વધુમાં જિલ્લા કલેક્ટર એબી ગોર સાહેબે જણાવ્યું હતું કે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન્ડ ન્યૂઝ વડોદરા ખૂબ સુંદર કામગીરી કરી અને મારા પ્રાંત અધિકારી કરજણ શ્રી મિયાત્રા ડભોઈના પ્રાંત અધિકારી અને મદદનીશ કલેક્ટર શ્રી યોગેશ कापસેને યોગેશ कापસે પ્રમોશનથી ટ્રાઇબલ સપ્લાનમાં જઈ રહ્યા છે મિયાત્રા કડી પ્રાંત તરફ જઈ રહ્યા છે અને મયુર પરમાર પ્રાંત છોટાઉદેપુર તરીકે ગયા એમની ફેરવેલ રાખી અને સાથે સાથે મારી પણ અત્રે વડોદરા જિલ્લામાંથી બદલી થઈ છે એટલે ટૂંક સમયમાં હવે હું અહીંથી ચાર્જ છોડીશ એકાદ બે દિવસની અંદર એટલે મારા સાથી કર્મચારીઓ ભાઈઓ બહેનો સાથે એક મિલન મુલાકાત અને એક વિચારના આદાન પ્રદાન માટે બધા મળ્યા બધાની સાથે શુભ શુભેચ્છાઓની આપલે થઈ સમગ્ર લોકોને સૌને શુભકામનાઓ છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ